કચ્છમાં આવેલા કબરાઉ મોગલધામના મણિધર બાપુના અવસાનના સમાચાર સોશિયલ media માં viral થતા, જેને કારણે તેમના અનુયાયીઓ અને ભક્તોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જોતજોતામાં આ સમાચાર ગઈકાલ સાંજ સુધીમાં આખા ગુજરાતમાં અને ગુજરાત બહાર ફરતા થયા હતા. જો કે મણિધર વડવાળી મોગલ કબરાઉના મહંત સામંત બાપુના પહેરવેશ અને લુકને મળતા આવતા એક મહંતના અવસાનના ફોટા સાથે મણિધર બાપુના અવસાનનો મેસેજ viral થયો હતો. આ સમાચાર મળતા પહેલા તો કોઈને વિશ્વાસ આવ્યો ન હતો. લોકો પોતાના મિત્રો અને સ્વજનોને ફોન કરીને આ સમાચારની ખરાઈ કરી રહ્યા હતા. જો કે ક્યાંયથી આ સમાચારની પુષ્ટિ થઈ ન હતી. હવે આ viral સમાચાર અંગે કબરાઉ મોગલધામના મણિધર બાપુએ પોતે જ ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે તેઓ હેમખેમ છે અને જીવત છે, તેમનું અવસાન થયું નથી. આ viral ફોટો કે જેમાં કબરાઉ મોગલધામના મણિધર બાપુનો કહેવામાં આવી રહ્યો છે તે હકીકતમાં દ્વારકાના મોગલધામ ભીમરાણામાં સેવા આપતા મહંત ઘનશ્યામગીરી બાપુનો છે. તેમનું નિધન થતાં તેમના ફોટાને કબરાઉ મોગલધામના મણિધર બાપુનો કહેવામાં આવી રહ્યો હતો. ત્યારે હવે પુષ્ટિ થઈ ગઈ છે કે કબરાઉ મોગલધામના મણિધર બાપુના નિધનના સમાચાર માત્ર અફવા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.